એને મારો વિગરેલો વાઘ આવ્યો. આ જો ગાય જો. હા, અને દીપાભાઈ આપણા ઇન્સ્ટાગ્રામમાં ફેમસ. આ તો હેરો ભાઈ, હાય કરી દઉં. હેલો, સારું ને તમારે ભાઈ? ક્યાં તમે જાઓ? કર કરજણ. આ તને તો કેમ છો બધા એને? બધા એને સારું છે? કેમ કે ભાઈ હમણાં વિડીયો જાજા સમયથી ભાઈનો વિડીયો આવતો નથી એટલે વાટ જોતા હે, તો બધી એ બદલ સોરી. મારા કલે જાઓ એમાં કામ હતું, આપણે થોડા કામમાં હતા, અત્યારે વિડીયો નતો આવતો, પણ હવે રેગ્યુલર વિડીયો ચાલુ થઈ ગયા આજથી. આ પેલો બ્લોગ છે આપણો, તો ભાઈના બ્લોગના આખે આખો પૂરેપૂરો જોઈએ, મજા આવી છે. તો આપણે પેલી ટીપ મારી રાજસ્થાનની, તો રાજસ્થાનની છે. હું ને આપણે કૈલાભાઈને તમે વરતતા, હમ બે ભેગા જ હતા છે. આખી ટીપ બે ભેગી મારી હતી, પછી આખા બ્લોકો બનતા રહે, પણ આપણે છે કામમાં હતા એટલે નતા આવતા, તો એ બદલ માફી માગું તમારી. અને બધાને આખા છેલ્લે લગન મારા કલેજ આખો વિડીયો જોઈ લેજો, મજા જ આવી જાય અંદર. આનો ત્યાંથી રિપોર્ટ કેટલાનો થયો, અહીંથી રિપોર્ટ કેટલાનો, હું અહીંથી ભાડું હતું જે હતું, આખો વિડીયોમાં આવી જાય. તો આખો બ્લોગ ભાઈ. વાહ લંગડા વાહ. હેલો ભાઈ, તો આપણે હું અંતલી ગાડી ભરાઈ ગઈ, લોડિંગ થઈ ગઈ ને હવે નીકળ્યા ડાયરેક્ટ ઉદયપુર જ. હે ભાઈ, મારો ભાઈ આજ મારા કલેજો ભેગો છે ભાઈ, આજ તો ઉડે તો જા હો. હા, પાંચ વાગ્યા આમ દેવાની છે ગાડી ભાઈ. માં ઉદયપુરમાં ભાઈ, રાજસ્થાન આ નહીં છોટા ઉદયપુર, ઉદયપુર હા, બડા ઉદયપુર, બડા ઉદયપુર હે ભાઈ. ચલો મિલતે આગે.
પછી ડાયરેક્ટ પતી ગયા ચોટીલા. ચોટીલા ડિલિવરી દેવાની હતી, એક બાસકા ઉતારવાના હતા અને ત્રણ ઠેકાણે ડિલિવરી દેવાની હતી. એટલે જો આપણે એક આ બાસકા કૈલો ભાઈ આપણે ઉતારવા માંડ્યો ને આપણે બત્તી કરીએ, કૈલાને જાતો એટલે ખબર હોય.
કેમ કે
પછી ડાયરેક્ટ આપણે પતી ગયા આઈટીઓ પરમિટ કઢાવવા. પરમિટ કર્યું એના ભાઈ રાજસ્થાનમાં નહીં જવાનું, સોળ હજારનો વીમો આપી જાય, સોળ સત્તર હજારનો, એટલે એ ભૂલ ખાવાની જ નહીં. એટલે ભાઈ આપણે પરમિટ કઢવી જ લેવાય. અગિયારસો બારસો રૂપિયાની પરમિટ નીકળે, વધારે કંઈ થાય નહીં એમાં. પછી ડાયરેક્ટ આપણે પતી ગયા હતા હિંમતનગર. તો આપણે ઘડીક વાર હોઈ જાય ને આપણો ભાઈ કૈલો આ જ છે. ડાયરેક્ટ આપણે હિંમતનગર સિવાય ક્યાંય ગાડી જ નથી રહી કે ભાઈનો હવે આકલે ભાઈ હવે મિંદર આવે. આપણે ફોનમાં વાત કરતા હતા ને તે એટલે એટલે પતી ગઈ હતી હિંમતનગર લગન. તો આપણે હું કે હોઈ જાય તો રતનપુર બોર્ડર આપણે સમજી લો ને કે વધીને વધારે સેટી નહીં, હવે વધીને ત્રીસ ચાલીસ કિલોમીટર રતનપુર બોર્ડર છે. આપણે ભાઈને કૈલા ભાઈને કીધું કે હવે તું હાંકવા માંડ મારો ભાઈ, હું હવે ઘડીક વાર હું કે હું હુઈ વાંધો નહીં વાંધો નહીં મયુરભાઈ, તો હું હુઈ જાય કે હું કે હાંકી લઈ.
તો
હવે સેટ લગન હાંકી લે. હવે આપણે સેટ ક્યાં ઉતારી? રાજસ્થાન સિવાય આપણે ઉઠાડી છે નહીં, આપણે રાજસ્થાનમાં જ ઉઠશું. મેં એને કીધું કે રતનપુર બોર્ડર આવે એટલે મને ઉતારીએ, મારે જોવ્યું કે કેમ કે બોર્ડર તો જોઈ, પણ આપણે આ બોર્ડર રતનપુર બોર્ડર હોય તો પહેલી વાર જ નીકળી. પછી તાત્કાલિક આપણે પહોંચી ગયા રતનપુર બોર્ડર. જો આ રતનપુર બોર્ડર છે, બોર્ડર કંઈ એવી ખાસ છે નહીં આપણે તો.
રાજસ્થાન રતનપુર બોર્ડર હો ભાઈ.
ભાઈ જીગાભાઈના ગીતમાં આવે છે હારી કી કહે.
मोर्निंग मारा कल जाओ, अपनी सुबह हो गई राजस्थान के जंगल में, जंगल में ना वो पहाड़ में, पहाड़ बोलते हैं इसको। आपने कभी देखा नहीं का? कैला भाई भी उठ गए, हम भी उठ गए। अल्लाह कैला तो उठतो જ નતો, હું ઉઠતો હતો એટલે ઉઠી જાવ. હવે ભાઈ મંડીમાં જઈને ભેગા થાય સાબજી કે પાસ.
પછી ડાયરેક્ટ મંડીની અંદર ગાડી ભાઈ પોતાડી એટલે તમે જવા દો એવી ટ્રાફિક હતી તો મંડીમાં આપણે ગાડી પોતાડી કે દુકાને લાગી ગઈ ભાઈને. આપણી ગાડી ખાલી થવા લાગી હતી. પછી આપણે જવાનું છે સોલાર ભરવા. તમને તો ખ્યાલ જ હોય કે ભાઈ નીકળે એટલે રિટર્ન ભાડું તો હોય જ. પછી જો ખાલી થઈ ગઈ, હવે ભાડું આવી જાય એટલે ડાયરેક્ટ સોલાર પર જવાનું છે. સોલાર ભરવા આપણે પહોંચી ગયા ગાડી, જો આપણી ગાડી લાગી ગઈ. હવે ભરા ત્યાં બિલ બિલ ને આવી છે ત્યાં વાગી જાય બે ત્રણ વાગી જાય. પછી ડાયરેક્ટ આપણે જવાનું છે દિશા પાલનપુર. તો આપણે પેલા જમવા બેસી ગયા.
આપણે પાસે દિશા પાલનપુરથી નહીં રિટર્ન તો છે જો, તમને ખબર હોય કે ભાઈ નીકળે તો રિટર્ન હોય તો આપણે જતા છે. નાની એવી ટ્રાફિક આવી ગઈ, પણ આ કંઈક કેવાકનો ઝઘડો હતો, કંઈ કંઈ સમજાણું નહીં ભાઈ કે કામ ઝઘડો હોય ભાઈ, એ હાલતો હતો ઝઘડો. તો આપણે ધીરે ધીરે ટ્રાફિકમાં હતા જ.
ગુડ મોર્નિંગ મારા લઈ જાઓ આપણે ભાઈ લાકડી જાય લાકડી ગાય ભરવા. ઉઠીને ડાયરેક્ટ સ્લેબ મારી દીધો, બ્રશ બ્રશ કરીને ચા બા પીને છોડી જ દીધી ગાડી. આપણે કહીલો ભાઈ આકે એટલે આપણે હવે સ્ટેરિંગ અડવાનું છે નહીં મારા ભાઈ. તો હું આકીને દેખા હું કે આજ ભૂત હવે ભાઈ હે ભાઈ ભાઈ અમે જઈએ અત્યારે લાખણી જાય, લાખણી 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 ગાય ભરવા ભાઈ. ભેગા ગાય ભેગા ભરીને મળી છું પાછા આપણે.
તો આપણે પેલી ગાય માતા ભરવાની હતી ત્યાં પહોંચી ગયા હતા, કેમ કે અહીંથી પાછી બીજે ઠેકાણે જવાનું છે, એટલે બીજે ઠેકાણે તો ક્રોસિંગ લેવાનું છે, આપણે વધારે કંઈ અહીંયા લાંબુ નથી. તો પેલી આપણે ગાય માતા ચડી ગયા, વાસડો પણ ચડી ગયો. અહીંથી જવાનું છે આપણે ક્રોસિંગ લેવા, એટલે ગાયનું ક્રોસિંગ એટલે બીજી ગાય છે ને એ ડાયરેક્ટ બીજા બોલેરામાંથી પિકઅપમાંથી જ છે.
હા
જો આ પિકઅપ આવી ગયું એ, એટલે વધારે નહીં, ખાલી ગામમાં જ જવાનું, લાકડી ગામમાં જ જવાનું હતું, એટલે ડાયરેક્ટ ચડી ગઈ.
વાહ,
પણ એ આરામથી ચડી ગઈ હતી ભાઈ. ઓલી તો છે ઓલું થયું હતું ચડાવવામાં, પણ આ તો આરામથી બોલેરો પાસે હતો, મેળ આવી ગયો, તરત ચડી ગઈ.
હાલ ઓલાને લઈ લે, બચ્ચું લઈ લે. હાલ હું બચ્ચું લઈ લઉં.
પછી આપણે વાસડાની ભાઈ વાસળી હતી, એક વાસડો એક વાસળી ને બે ગાયું.
બાંધતા નહીં આવડે કાકા, બાંધતો જ નહીં.
તો આપણે જવાનું છે ડાયરેક્ટ પ્રાસી ઉના. પહેલાં થોડુંક બસાને ધવરાવી લઈએ, પછી આપણે ડાયરેક્ટ જવા દેવાનું છે ગાડી. પછી ડાયરેક્ટ જમવા પહોંચી ગયા હતા આપણે, જમવા બેસી ગયા હતા. પછી ડાયરેક્ટ પહોંચી ગયા હતા આપણે કલેજા પાસે.
સુધરેલો વાઘ આવ્યો. હા જો ગાય જો. હા અને દીપાભાઈ આપણા ઇન્સ્ટાગ્રામમાં ફેમસ. હા તો હેરો ભાઈ, હાય કરી દઉં, હેલો. હારું ને તમારે ભાઈ ક્યાં તમે જાઓ? કર કરજણ. આ તને નંબર નાખા, વાત કરી લેજે.
પછી આપણે સીધા ડાયરેક્ટ પહોંચી ગયા પ્રાસી, જ્યાં ખાલી કરવાના હતી ત્યાં ભાઈને ફોન કરી દે, ભાઈ આવી જાવ, તો એ આવી ગયા. બારોબાર રોડના કાંઠે છે, તે વધારે કંઈ હતું નહીં. પછી ત્યાં જ આપણે રેતીનો ઢગલો હતો, ત્યાં પાટિયું ખોલી નાખ્યું, બે ગાડીનું બે ગાયોનું ઉતારી દેવાનું છે, વાસડા બે, એક વાસળી ને એક વાસડો. તો આપણે કૈલાભાઈને ઓલો ભાઈ જે હતો એ કૈલો ભાઈ વાસળી લઈને જાય ને વાસડો ભાઈ ઓલો ભાઈ લઈને જતો હતો. પછી આપણે આ એક ગાયનું હાલો ભાઈ મારી એક ગાયનું ઉતારો ભાઈ, આ ગાય હાવ પોરી હતી તો આપણે એને લઈ દઈએ. આ વીડિયો અહીં પૂરો કરી.
અલી.